અસલામુ અલૈકુમ વિદ્યાર્થી મિત્ર. જનાબ Babubhai Sopariwala girls primary school. આજે તારીખ ચાર એક બે હજાર એકવીસ, વાર સોમવાર. આજે આપણે ધોરણ સાત ગણિત વિષયમાં પ્રકરણ નંબર દસ પ્રાયોગિક ભૂમિતિ જોઈશું, બરાબર? એના પહેલાંના તાસમાં આપણે સ્વાધ્યાય પોથી કાર્ય જોઈ ગયા હતા, પ્રકરણ નંબર નવ સંમેય સંખ્યાઓનું. મને આશા છે કે એ બધા જ દાખલા તમે સ્વાધ્યાય પોથીમાં વ્યવસ્થિત રીતે સમજીને ગણ્યા હશે. આજે આપણે પ્રાયોગિક ભૂમિતિ, પ્રાયોગિક ભૂમિતિ એટલે કે એમાં આપણે બે સમાંતર રેખાઓ, લંબ રેખાઓ, ખૂણાઓ, સમબાજુ ત્રિકોણ પરિકર અને માપપટ્ટીની મદદથી દોરીશું. તમે આગલા ધોરણમાં એટલે કે છઠ્ઠા ધોરણમાં ખૂણાઓ દોરતા શીખી ગયા હતા, અલગ અલગ માપના લંબ દ્વિભાજક દોરતા શીખી ગયા હતા, બરાબર ને? હવે આ પ્રકરણમાં આપણે સમાંતર રેખાઓ વિશે સૌથી પહેલાં જોઈશું કે બે સમાંતર રેખાઓ પરિકર અને માપપટ્ટીની મદદથી આપણે કેવી રીતે દોરીશું એ જોઈશું. તો ચાલો સ્વાધ્યાય દસ પોઈન્ટ એક જોઈએ. ચાલો તો સ્વાધ્યાય દસ પોઈન્ટ એકની પહેલી રચના આપણે જોઈએ. શું કીધું છે? રેખા એ બી દોરો અને તેની બહાર બિંદુ સી લો. તો જો અહીં મેં રેખા એ બી દોરેલી છે, કોઈ પણ માપની તમે રેખા એ બી દોરી શકો છો. બિંદુ સી લો. ચાલો તો એના બહારના ભાગમાં આપણે શું લઈશું? બિંદુ સી. તો અહીંયા આપણે બિંદુ સી લઈશું. પછી શું કીધું છે? સીમાંથી એ બી રેખાને સમાંતર રેખા માત્ર માપપટ્ટી અને પરિકરના ઉપયોગથી દોરો. તો ચાલો હવે આપણે દોરીશું. તો અહીં બહારના ભાગમાં આપણે બિંદુ સી લીધું, તો અહીં એ બી પર કોઈ બિંદુ આપણે ડી લઈ લઈએ, બરાબર? હવે આ બંનેને આપણે શું કરી નાખીશું? જોડી દઈશું આવી રીતે. તમારે રચના દોરવાની સાથે સાથે મુદ્દા પણ લખતા જવાના છે. તો સૌથી પહેલાં આપણે શું કર્યું? રેખા એ બી દોરી. તો રચનાના મુદ્દામાં સૌથી પહેલાં આપણે લખીશું કે એ બી રેખા દોરી. પછી શું કર્યું? તો બહારના ભાગમાં બિંદુ સી લીધું. તો એ બી રેખાની બહારના ભાગમાં એક બિંદુ સી લો. જેવી રીતે તમે કરતા જાઓ એવી રીતે તમારે રચનાના મુદ્દા લખતા જવાના છે. ચાલો એની પછી તમે શું કર્યું? એ બી પર એક બિંદુ ડી લીધું. જો અહીં લખેલું છે એ બી રેખા ઉપર એક બિંદુ ડી લો, સી ડી દોરો. ચલો અહીંયા સુધી આપણે કરી લીધું. હવે ચાલો હવે આપણે અહીં સમાંતર રેખા દોરવાની છે. તો સમાંતર રેખા દોરવા માટે અહીં અનુકૂળ ત્રિજ્યા લઈને ખૂણો દોરીશું. આવી રીતે તમારે પરિકરની મદદથી ખૂણો દોરવાનો રહેશે, આવી રીતે, બરાબર? કોઈ પણ માપ લેવાનું, જરૂરી નથી કે આટલું જ માપ લેવાનું, કોઈ પણ માપ લઈને અહીં તમારે આવી રીતે ખૂણો દોરવાનો રહેશે. સેમ આટલી ત્રિજ્યા લઈને સૌથી પહેલાં અહીંયા નામ આપી દઈએ. તો અહીંયા નામ આપીશું એક્સ અને વાય. ચાલો હવે આટલી જ ત્રિજ્યા લઈને અહીં સી બિંદુ પાસે આપણે શું દોરીશું? ખૂણો દોરીશું. ચાલો ફરીથી ત્રિજ્યા આટલી જ લેવાની છે, ધ્યાન રાખજો. અને અહીં આપણે આ બંનેને જોડતી એક શું દોરીશું? રેખા દોરીશું. ચાલો જોડતી રેખા દોરી દઈએ. આવી રીતે અહીં રેખા દોરીશું. આ રેખાને આપણે એમ નામ આપીશું ને આને એલ નામ આપીશું. ને અહીં જે બિંદુમાં છેદે છે અહીં પી નામ આપીશું ને અહીં શું નામ આપીશું? ક્યુ નામ આપીશું. સમજ પડે છે? તો સેમ આવા જ મુદ્દા તમારે ફરીથી તમારી નોટબુકમાં લખવાના છે. જો શું લખીશું? તો સૌથી પહેલાં આપણે લખીશું કે ડી કેન્દ્ર અને અનુકૂળ ત્રિજ્યા લઈ એક ચાપ દોરો જે એબીને એક્સમાં અને સીડીને વાયમાં છેદે છે. જો આપણે દોર્યું ને, એબીને એક્સમાં અને સીડીને વાયમાં છેદે છે. પછી શું કર્યું? તો સી કેન્દ્ર અને તેટલી જ ત્રિજ્યા લઈ ચાપ દોરો. સીને કેન્દ્ર લઈને આટલી જ ત્રિજ્યા લઈને આપણે ચાપ દોર્યું જે સીડીને પીમાં છેદે છે. સીડીને પીમાં છેદે છે, દેખાય છે ને? સીડીને પીમાં છેદે છે. પી કેન્દ્ર અને એક્સ વાય જેટલી ત્રિજ્યા લઈ ચાપ દોરો જે ક્યુમાં છેદે છે. જો આપણે જેટલી એક્સ વાયનું માપ હતું એટલું જ ચાપનું માપ લઈને દોર્યું તો જે ક્યુમાં છેદે છે. જો દેખાય છે ને ચાપ અહીં. પછી શું મળે છે? સી અને ડી જોડીને રેખા એમ રચો. જો આપણે સી અને ડી જોડીને રેખા એમ રચી કાઢીને આમ એમ સમાંતર એ બી થાય છે. જો અહીં એમ સમાંતર એ બી થાય છે ને, સમાંતર એટલે કે એકની ઉપર એક રેખા આવવી જોઈએ. અહીં થાય છે ને એકની ઉપર એક રેખા, તેથી શું થાય છે? એમ સમાંતર એ બી થાય છે. સમજ પડી ને? આવી રીતે તમારે સમાંતર રેખાની રચના તમારી નોટબુકમાં દોરવાની રહેશે અને મુદ્દા પણ સમજીને વ્યવસ્થિત રીતે લખવાના રહેશે.
બીજી રચના જોઈએ. બીજી રચના છે રેખા એલ દોરો, બરાબર? એલના કોઈ પણ એક બિંદુ આગળ એલને લંબ રેખા દોરો. લંબ રેખા એટલે તમે લંબ દ્વિભાજક દોરતા શીખી ગયા છો ને, એવી રીતે આપણે અહીં લંબ રેખા દોરવાની છે. આ લંબ રેખા પર બિંદુ એક્સ લો, જે એલથી ચાર સેમી દૂર હોય, બરાબર? તેના પર આપણે બિંદુ એક્સ લેવાનું છે, જે રેખા એલથી ચાર સેમી દૂર હોય. તો એક્સમાંથી એલને સમાંતર રેખા એમ દોરો. તો ચાલો હવે આપણે રચના દોરવાની શરૂઆત કરીશું. તો ચાલો સૌથી પહેલાં આપણે રેખા એલ દોરીશું. તો અહીં કોઈ પણ માપની તમે રેખા લઈ શકો છો, બરાબર? જરૂરી નથી કે મેં જેટલા માપની લીધી છે એટલા માપની જ, કારણ કે અહીં તમને માપ નથી કીધું છે, બરાબર? રેખા એલ, એના ઉપર એ અને બી નામ આપી દઈએ. આપી દીધું. ચાલો હવે શું કરવાનું છે આપણે? એલને લંબ રેખા દોરો. એલને લંબ રેખા દોરો. તો લંબ રેખા કેવી રીતે દોરીશું? તો તમારે અહીં કોઈ એક બિંદુ વચ્ચે વાય લઈ લેવાનો, બરાબર? વચ્ચે વાય બિંદુ લઈ લીધું. હવે અહીં અર્ધવર્તુળ દોરવાનું. શું દોરવાનું? અર્ધવર્તુળ. આવી રીતે અર્ધવર્તુળ દોર્યું. ચાલો અર્ધવર્તુળ દોરી લીધું. હવે એટલી જ ત્રિજ્યા લઈને અહીં ચાપ મારવાનું ને અને પછી અહીં ચાપ મારવાનું. માર્યું. ચાલો હવે ફરીથી એટલી જ ત્રિજ્યા લઈને અહીં ઉપર ચાપ મારવાનું ને અહીં સાઈડ પર ચાપ મારવાનું. ચાલો મારી દીધું. હવે આ વાયમાંથી અને ચાપમાંથી પસાર થતું એક કિરણ દોરી દેવાનું. વાયમાંથી અને ચાપમાંથી પસાર થતું એક કિરણ દોરી દીધું. ચાલો આટલી સમજ પડી. હવે શું કરવાનું? તો હવે શું કીધું છે? આ લંબ રેખા પર, એટલે કે આ જે લંબ રેખા દોરી એના પર બિંદુ એક્સ લો, જે એલથી ચાર સેમી દૂર હોય. એલથી કેટલા સેમી દૂર હોય? ચાર સેમી. તો આપણે તમારી પાસે માપપટ્ટી હશે, એમાં ચાર સેમી અહીંયા છે, બરાબર? તો ચાર સેમી દૂર હોય એક્સથી તો અહીંયા આવશે, બરાબર? ત્યાં શું નામ આવશે? એક્સ. જોઈ લો અહીંયા ચાર સેમી દૂર છે, ત્યાં શું નામ આપવાનું છે? એક્સ નામ આપવાનું છે. ચાલો હવે શું કરવાનું છે? એક્સમાંથી એલને સમાંતર રેખા એમ દોરો. ધ્યાન રાખજો, એક્સમાંથી આપણે સમાંતર રેખા એમ દોરવાની છે. તો સમાંતર રેખા દોરવાનું તમને ખબર છે, બરાબર? કેવી રીતે દોરશું? તો અહીંયા આપણે સૌથી પહેલાં તો અર્ધવર્તુળ દોરીશું. ચાલો દોરીએ અર્ધવર્તુળ. આવી રીતે અર્ધવર્તુળ દોર્યું. હવે આટલી જ ત્રિજ્યા લઈને આપણે અહીં શું મારીશું? ચાપ મારીશું. દેખાય છે? અહીં આવી રીતે ચાપ મારીશું અને બંને બિંદુ જ્યાં છેદશે ત્યાંથી આપણે એક રેખા પસાર કરીશું આવી રીતે. દેખાય છે? આવી રીતે એક રેખા પસાર કરીશું ને અહીંયા નામ આપીશું. શું નામ આપીશું? એમ નામ આપીશું. દેખાય છે? આમ અહીં આપણને એલ સમાંતર એમ મળે છે. સમજ પડી? ચાલો, મુદ્દા પરથી ફરીથી આપણે રચનાને સમજીએ, જેથી તમને વધારે સારી રીતે સમજ પડશે. ચલો, સૌથી પહેલાં આપણે શું કર્યું તમે વિચારો તો? તો સૌથી પહેલાં આપણે શું કર્યું? રેખા એલ દોરો, તેની ઉપર એક બિંદુ વાય લો. બરાબર? આપણે રેખા એલ દોરી અને તેની ઉપર બિંદુ વાય લીધું. પછી શું કર્યું? આપણે લંબ રેખા દોરી. તો શું કર્યું? રેખા એલ પરના બિંદુ વાય આગળ નેવું અંશના માપનો ખૂણો બનાવતો લંબ રચો. આપણે રચ્યું ને નેવું અંશનો ખૂણો? તમે છઠ્ઠા ધોરણમાં ભણી ગયા છો કેવી રીતે દોરવાનું. સેમ આવી રીતે જ, બરાબર? આ કાટખૂણો બને છે, જો દેખાય છે ને? નેવું અંશનો ખૂણો બને છે. પછી શું કરવાનું? આ લંબ રેખા ઉપર બિંદુ એક્સ એવું લો જેથી વાય એક્સ બરાબર ચાર સેમી. બરાબર ને? આપણે માપપટ્ટી વડે આટલું અંતર ચાર સેમી લીધું, વાય એક્સ બરાબર ચાર સેમી. પછી શું કર્યું? એક્સ બિંદુએ એક્સ વાય રેખાખંડ પર આકૃતિમાં બતાવ્યા પ્રમાણે લંબ રચો. આપણે આ લંબ રચ્યું ને, કેવી રીતે રચ્યું? અનુકૂળ ત્રિજ્યા લઈને અર્ધવર્તુળ દોર્યું અને એના ઉપર ચાપ માર્યું ને આ બંને જ્યાં જોઈન્ટ થાય છે, બરાબર, ત્યાંથી આપણે રેખા પસાર કરી ને સમાંતર રેખા એટલે કે એકની ઉપર એક આવતી રેખા. તો અહીં જો એમને સમાંતર કઈ રેખા આવી જાય છે? એલ આવી જાય છે, જે આપણે અહીં બતાવવાનું છે કે એલને સમાંતર રેખા એમ દોરો. તેથી આપણે કહી શકીએ કે આમ અહીં એલ, આ બે ઊભી લાઈન છે, સમાંતરની લાઈન છે, આમ એલ સમાંતર એમ છે. સમજ પડીને રચનામાં? આ રચના પણ તમારે સમજીને તમારી નોટબુકમાં વ્યવસ્થિત રીતે દોરવાની રહેશે અને સાથે સાથે રચનાના મુદ્દા પણ લખવાના. Thank you.